ખાસ કરીને અત્યારે હાલ જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે વરસાદને લઈને, તો રાજ્યમાં આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને જે આગાહી કરવામાં આવી છે તેમાં પવન અને ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે તે પ્રકારની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ અન્ય વિસ્તારોમાં પણ વરસાદ પડી શકે છે. બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ પડે તેવી સંભાવનાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. સુરત, નવસારી અને વલસાડમાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. સાથે જ વડોદરા, દાહોદ અને પંચમહાલમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. જે પ્રમાણે ચોમાસું બરાબર જામ્યું છે. મહીસાગર, છોટાઉદેપુરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. અન્ય જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે સૌરાષ્ટ્રમાં મધ્યમ વરસાદ પડી શકે છે.
રાજ્યભરમાં મેઘ જમાવટ રહેવાનું અનુમાન રાજ્યના હવામાન તરફથી વ્યક્ત કરવામાં આવ્યું છે. સાથે જ સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં કેટલાક વિસ્તારમાં સામાન્યથી મધ્યમ તો કેટલાક દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ રહી શકે તેવું અનુમાન છે તે કરવામાં આવ્યું છે. સાથે જ વિંડીના માધ્યમ દ્વારા પણ સમજવાનો પ્રયત્ન કરીશું કે રાજ્યભરમાં હાલ સાયક્લોનિક સર્ક્યુલેશનના પગલે રાજ્યભરમાં વરસાદી માહોલ છે, તો કેટલાક વિસ્તારમાં છૂટો છવાયો સામાન્ય વરસાદ પડી રહ્યો છે. જ્યારે દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, દાદરા નગર હવેલી, સુરત, ભરૂચ, ડાંગ, તાપી, આહવા સહિતના જે વિસ્તારો છે ત્યાં આજે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. બીજી તરફ સૌરાષ્ટ્રમાં સામાન્યથી મધ્યમ વરસાદ જૂનાગઢ, ભાવનગર, પોરબંદર, મોરબી સહિતના વિસ્તારોમાં પડી શકે છે. તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા સહિતના તમામ વિસ્તારમાં સામાન્યથી મધ્યમ તો કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. સાથે જ કચ્છની વાત કરીએ તો કચ્છના પણ કેટલાક વિસ્તારમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે તે આપવામાં આવી છે. સાથે જ મધ્ય ગુજરાતમાં પણ સામાન્યથી મધ્યમ તો કેટલાક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. અમદાવાદમાં પણ સામાન્ય વરસાદ રહી શકે છે, તો કેટલાક વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. સાથે જ રાજ્યભરમાં મેઘ જમાવટ 4 દિવસ રહેવાની છે, તો કેટલાક વિસ્તારમાં ભારે પવનના કારણે વરસાદ રહી શકે છે, જેના કારણે દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે. અને અત્યાર સુધીમાં સિઝનનો 18% જેટલો વરસાદ વરસ્યો છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.